કયો છો, આ ફૂલથી શું થાય ભાઈ?
તમને ગમે એવી ડાયાબિટીસ થઈ ગઈ હોય અને ફૂલ થઈ ગઈ હોય, તમને મટતી જ ના હોય, તમને ખાલી 5 થી 6 દિવસની અંદરમાં ગમે એવી ડાયાબિટીસ હશે, ભાગી જાય ભાઈ.
ભાગી જાય હાવ એટલે હાવ.
હા.
આ ખાલી આ ફૂલના મદદથી.
આ ફૂલના મદદથી ને એના પાનના મદદથી.
આ પાન ને ફૂલના મદદથી ગમે તેવી ડાયાબિટીસ હોય, કંટ્રોલ નથી થતી, દવા લઈ લઈને થાકી ગયા હોય, એના માટે ખાસ કરીને તમે આજે ઉપયોગ આનો બતાવો છો એમને ભાઈ?
હા.
એટલે કઈ રીતે ભાઈ કે આ માનો કે આ ફૂલ જી છે અને એના પાન છે, એના મદદથી તમે એમ કહો છો કે ગમે તેવી ડાયાબિટીસ હોય, માણસ લાખો રૂપિયાની દવા કરીને બેઠા હોય તોય પણ કંટ્રોલ નથી થતી, તો આ ફૂલ જોઈ લ્યો પેલા મિત્રો, તમે ફૂલ જોઈ લ્યો.
હા.
આ તમને ગમે ત્યાં ફૂલ જોવા મળી જાય.
ફૂલ તમને ગમે ત્યાં જોવા મળી જાય, એ તમારી સાચી વાત છે. ગમે ત્યાં જોવા મળી જાય તમને ફૂલ.
આના પાનને પણ ઉપયોગ થાય ને ભાઈ?
હા, પાન અને આના ફૂલ, બે વસ્તુ એવું યુઝ થાય છે, વાત જ પૂછમાં એવું યુઝ થાય હા.
બે વસ્તુથી એટલે આનો કઈ રીતે ભાઈ ઉપયોગ થાય એ તમને અમને જલ્દી કયો, અમને રહેવાતું નથી ભાઈ, કારણ કે ડાયાબિટીસ તો ઘણા લોકોને હોય, લાખો રૂપિયાની દવા કરીને બેઠા હોય તો પણ મટતી નથી. તો આ ફૂલ જે દેખાય તમને મિત્રો, વિડીયોમાં દેખાતા હશે, આ ફૂલ જોઈ લ્યો તમે એકવાર પેલા કઈ રીતે આ છે ફૂલ, એટલે કઈ રીતે આનો ઉપયોગ થાય તો કયો.
આના ફૂલ અથવા તો આના જે પાન એ ચાવવાના અથવા તો એનું પાણી ગરમ કરીને પીવાનું, તો એ વસ્તુ કરવાથી તમને 5-6 દિવસની અંદરમાં ભાઈ ગમે એવી ડાયાબિટીસ હશે ને ભાઈ, એનો તમને ફેર પડી 99% મળશે તમને રિઝલ્ટ.
હા, એમને એટલે સવારે ઉઠ્યા ભેગું જ તે કરવાનું.
નૈણા કોઠે, હા.
નૈણા કોઠે છે, 5 થી 6 દિવસની અંદરમાં. હા, એટલે મિત્રો જો ભાઈ એમ કહે છે કે તમારે આ ફૂલ અથવા આ પાન લઈને તમારે નૈણા કોઠે ઉઠીને તમારે આનો ગાળો બનાવી લેવાનો છે, કાં એમનો ફૂલ તમારે આને એનો પેસ્ટ બનાવીને પીવાનું છે. એટલે તમારે સવારમાં ઉઠીને 5-6 દિવસ કરવાનું છે, એટલે તમારી ગમે તેવી ડાયાબિટીસ હશે ભાઈ કહે છે કે મટી જાય 100% કહે છે ભાઈ, ગેરંટી દે છે કે આ ફૂલ અને પાનથી, અને એ પણ નૈણા કોઠે. સાચી વાત ને ભાઈ?
હા ભાઈ, પાક્કું પાક્કું.
કારણ કે ઘણા લોકો લાખો રૂપિયાની દવા કરે છે પણ તોય એને ડાયાબિટીસ કંટ્રોલ નથી થતી ભાઈ, સમજ્યા? એટલે જો તમારા વસ્તુથી થઈ જતી હોય તો બહુ સારું કહેવાય.
હા.
અને જો ભાઈ આ તમને વિડીયો સારો લાગે કે ભાઈ જાણકારી દીધી, જો એ તમને વિડીયો સારો લાગે તો વધુ લોકોને શેર કરી દેજો, કારણ કે બધા લોકોને ફાયદામંદ રહે. અને મળ્યા એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.